નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથિયે બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બહેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે શું ફરજ છે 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 કેવી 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 ઓફિસો વ્યવસ્થા કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમ કે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બેનુ હોય આમે મજૂરી જ વધી છે હારું તો એના હાથમાં કઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાને એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બેનુ માટે તો કઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય આવવાનું જોવાનું મળવાનું પણ બેનુ ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જુએ કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુબાપા એના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિસ એટલે એ આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બેનો આવી એને બધું જોયું બે ચાર આપણે બધી બેનોના અભિપ્રાય લઈએ હવે બધી બહેનો બોલો આમાં સંભળાતો છે કેમેરામાં કઈ કોઈક બોલવા માગે છે હું છું કેમ છું મજાઈ બોલો મજા આવીને અમે તમારી સાથે તો આવ્યો ગોપાલે બધું દેખાડ્યું ગોપાલે બધું સમજાવ્યા

હજુ તો ઘણું સારું સારું કામ કરવાનું એમાં એવું છે કે રાજકારણ કાયમ નકરા આદમી આદમી નું ફિલ્ડ છે માં આદમી સભામાં આજમી બરાબર

વિરોધ ની સીટ આપડે થાજી જોઈ છે એવું જાણવા મળ્યું સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું ગોપાલભાઈ અમને અહીંયા લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યા અમારો સારો અનુભવ લાગ્યો અમારો અનુભવ સારો બીજો પોપલ ભાઈ આપડા વિસરણ મતિયાના રોણા હા અને ગામમાં કેવો ઉગે જડતા છે તો તમને ખ્યાલ બાપુ હા કાકા થાય હા હા બીજું હું જાણવા મળ્યું હજી આગળ વધારે પ્રાર્થના ભગવાન પાસે ભાઈ ઉપર આવી જાવ ભાઈ આ તમે શું ધ્યાન રાખો છો હાલો બોલો હું જાણવા મળ્યું ઘરધણી તમે તમે અમને આઈ લઈ આવ્યા અમને હું જાણ્યું

અને બધી બહેનો ખૂબ અરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ આ જિંદગીમાં વાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો ખૂબ ખૂબ આભાર